વિદેશથી આયાત થનાર કપાસના તમામ પ્રકારના વેરા મુક્ત કરવાના સરકારના નિર્ણયને પરત ખેંચવા માટે મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી, જેમાં મહીસાગર જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર, હિરેનભાઈ શ્રીમાળી, નટવરસિંહ સોલંકી, વિક્રમસિંહ પરમાર, એ બી મલેક, પ્રિતેશભાઈ સહિત તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમેરિકા આપણી પર પચીસ ટકા પચાસ ટકાનો ટેરિફ લગાવે છે. એ પોતાની ખેડૂતની અથવા તો પોતે જે ઉત્પાદન કરે છે અમેરિકા, એ એની વેલ્યુ વધારવા માંગે છે. જ્યારે આપણે એ વસ્તુ ખરીદીશું એટલે આપણે મોંઘી ડબલ પૈસા ચૂકવવા પડશે, કોઈ પણ અમેરિકન અથવા તો બહારની પ્રોડક્ટ. એટલે એ દેશ એના પોતાની વેલ્યુ, પોતાના ઉત્પાદનની વેલ્યુ વધારવા માંગે છે, એનું જીડીપી વધારવા માંગે છે. જ્યારે આપણા દેશમાં એક એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે કપાસની જે આયાત આપણે કરીએ છીએ એમાંથી કાપડ અને વિવિધ પ્રોડક્ટ્સ બનશે, એની પરનો ટેક્સ જે છે એ નાબૂદ કરી દેવામાં આવ્યો છે, ઝીરો કરી દેવામાં આવ્યો છે. એનાથી સીધે સીધું નુકસાન આપણા દેશના ખેડૂતોને છે. તમામ લોકો, હું પણ પોતે એક ખેડૂત છું, મારા જેવા હજારો ખેડૂતો હશે. હું ખેતી ભલે નથી કરતો, ખેડૂતનો પુત્ર છું, એ વેદના સમજી શકું છું. એટલે આ ઝીરો ટેક્સ કરી દીધો એટલે આપણી વસ્તુઓ સસ્તી થઈ ગઈ. એટલે આ એક પ્રકારે આખા દેશના ખેડૂતો માટે નુકસાનકારક છે અને એની પર આ જે ઝીરો ટેક્સ કરવામાં આવ્યો છે એ ચુકાદો ગુજરાત ભારતની સરકાર પરત લે અને કાયમ જે ટેરિફ લાગવો જોઈએ એ આપણા પર ટેરિફ લગાવી, આપણો દેશ પણ ટેરિફ લગાવે અને આપણા દેશનું ઉત્પાદન વધે, જીડીપી વધે અને આપણા દેશના ખેડૂતનું જે શ્રમ છે એનું યોગ્ય મૂલ્યાંકન થાય એવી વિનંતી સાથે આપ સાહેબને આજે આવેદનપત્ર પાઠવીએ છીએ અને આશા રાખીએ છીએ કે અમારી વાતની રજૂઆત સરકારશ્રી તરફ આપ સાહેબ સત્વરે કરશો એવી આપ સાહેબને વિનંતી. આભાર. ભારત દેશમાં ગત ઓગણીસ તારીખે જેટલું કપાસનું ઉત્પાદન થાય છે, દેશના આપણા ખેડૂતો જીડીપીમાં એક બહુ મહત્વનો ભાગ ભજવે છે અને એ કપાસના ઉત્પાદન પાછળ ખેડૂતોનો લોહી પરસેવો એક થાય છે. એ જ્યારે આપણે નિર્યાત કરવાનું થાય છે ત્યારે એની પર આપણે પચાસ પચાસ ટકા જેટલો ટેક્સ લાદવામાં આવે છે, જેથી ભારતીય ઉત્પાદનનું અને પ્રોડક્શનનું મૂલ્ય ઘટે છે. જ્યારે વિદેશમાંથી જે કપાસને આપણે આયાત કરીએ છીએ, માલ મંગાવીએ છીએ, દેશમાં એ માલ બીજા કોઈ પ્રદેશમાંથી આવે છે, તો એની ઉપર આપણે ઝીરો ટકા ટેક્સ, એટલે કે વિધાઉટ ટેક્સ, કોઈ પણ પ્રકારનો ટેક્સ લીધા વગર મંગાવીએ છીએ. આનાથી શું થાય છે કે વિદેશી વસ્તુઓ વધારે ને વધારે દેશમાં આવે છે અને જે દેશની વસ્તુઓ નિકાસ થવી જોઈએ, બહાર જવી જોઈએ, એનામાં ઘટાડો આવે છે. એટલે એકંદરે આ જીડીપી જીડીપીની ઉપર બહુ મોટો ફટકો પડે છે અને દેશના ખેડૂતોનું જે શ્રમ છે એનું મૂલ્યાંકન ઘટે છે એક રીતે. એટલે આજરોજ અમે આમ આદમી પાર્ટી દ્વારા સરકારશ્રીને આવેદનપત્ર આપી અને વિનંતી કરીએ છીએ કે કપાસ ઉપરનો જે આ જીરો ટકાનો ટેક્સનો નિર્ણય લેવામાં આવ્યો છે એ પરત ખેંચવામાં આવે અને દેશના અને ગુજરાતના કપાસનું ઉત્પાદન કરતા ખેડૂતોના હિતમાં એક નિર્ણય લેવામાં આવે એવી માંગણી સાથે અમે આજરોજ આવેદનપત્ર આપી અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.